સુરતના વરાછા વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મજબૂત રાખવા વરાછા પોલીસે પ્રશંસનીય કામગીરી કરી છે. અભયનગર વિસ્તારમાં નિર્દોષ લોકો પર દાદાગીરી અને મારામારી કરનાર રાણા દેવા સાટિયાને પોલીસે ઝડપી પાડ્યો હતો. લોકોમાં ફેલાયેલા ભયને દૂર કરવા પોલીસે આરોપીને ઘટનાસ્થળે લઈ જઈ કાયદાનું ભાન કરાવ્યું. થોડા દિવસ પહેલા સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા સીસીટીવી વિડીયોમાં રાણા દેવા સાટિયા એક નિર્દોષ યુવકને જાહેર રસ્તે મારતો જોવા મળ્યો હતો. પોતાની દાદાગીરીનો રૂઆબ જમાવત જમાવવા માટે તે ઘણી વખત સામાન્ય લોકો સાથે મારામારી કરતો હતો. વિડીયો વાયરલ થયા બાદ વરાછા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપીની ધરપકડ કરી. લોકોમાં ફેલાયેલો ભય દૂર કરવા પોલીસે આરોપીને ઘટનાસ્થળે લઈ જઈ બંને હાથ જોડાવીને માફી મંગાવી અને સ્થાનિક લોકોની સામે તેની શાન ઠેકાણે પાડી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે રાણા દેવા સાટિયા રીઢો ગુનેગાર છે. વરાછા સહિતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં તેની સામે ત્રણ ચાર ગુનાઓ નોંધાયેલા છે. તે વારંવાર મારપીટ કરીને વિસ્તારમાં પોતાનું વર્ચસ્વ સ્થાપવાનો પ્રયાસ કરતો હતો.